જય મંગળ મહાદેવ મહાદેવ. તો અત્યારે આપણે ભાઈબંધના ઘરે એક સ્લેબનું કામ છે, સ્લેબનું કામ ચાલુ કરી દીધું છે કમ્પ્લીટ. જોવો તમે, શ્રી ગણેશ કરી નાખ્યા છે, કારણ કે saleb બહુ મોટો છે, પંદર સોળ બ્રાસ છે, એટલે આખો દિવસ હાલશે. અમારે જયસુખભાઈ કડિયાનું કામ જોવો તમે, પરફેક્ટ છે એકદમ. એટલો મસ્ત નજારો આવે છે ગામનો આખો, જોવો તમે. અને અહીંથી જો પવન ચક્કી બતાવી છે, આ કે ઝૂમ કરીને તમને બતાવું, નહીં બતાય કારણ કે બહુ આઘું છે. તો બસ બીજું તો કાંઈ નહીં, વિડીયોમાં કન્ટિન્યુ બનાવી લેજો, મજા આવશે. અને કારણ કે ત્રણ વાગ્યા સુધી તો હાલવાનું છે આજે કામ. અને તમે વાડીઓનો નજારો જોવો અહીંથી ઉપરથી, કારણ કે આ બીજો માળ છે તો એટલો નજારો બતાવે છે ટોયલેટ. અને આ આખું અમારું ગામ કેવું રૂડું ને રળિયામણું છે. આ છે આપણે હનુમાનજી દાદાનું મંદિર, ઓલું છે રાધાકૃષ્ણનું મંદિર. લીફનું કામ બતાવું તમને. અમારા હા અમે ઉભા એ ભરતભાઈ છે, એમની લીફ છે અહીંયા આવેલી છે, એની પોતાની જ લીફ છે. કોઈ પણને જોતી હોય ભાડે તો નીચે નંબર નાખેલો છે અમારા ભરતભાઈ નવા શોભાડવાળા, એમની લીફ છે. કેટલી જોરદાર છે જો, કામ ફટાફટ થાય.
તો કેટલું જોરદાર કામ છે, કારણ કે લીપ જ બહુ મસ્ત લીપ છે. આપણે નીચે ભરતભાઈ નવા ચોપાડવાળો નંબર આપેલો છે અને આ ભરતભાઈ તો ઊંચો હાથ કરે અમારા ભરતભાઈ છે, તો આપણે એનો નીચે નંબર આપી દઈશું. કોઈ પણને ભાડે જોતી હોય તો કોન્ટેક્ટ કરજો. અમારા સંજયભાઈ આવી ગયા છે, જો પાણીની બહ બાટી બોલાવે છે. સંજયભાઈ રજા છે ભાઈ કે વેકેશન પડી ગયું
હા, રજા છે. મેં ફોન કર્યો. વેકેશન કાંઈ નથી પડ્યું, કાલથી ચાલુ છે.
એવું છે? કોણે કીધું?
વિપુલભાઈ ફોન કર્યો છે મારે.
ક્યાં વિપુલભાઈ?
હા, ઓલા આંબળા વાળા.
ઠીક. અમારે જો આ માલાભાઈનું છે કામકાજ સ્લેબનું, બીજો માલ લે છે અમારા માલાભાઈ.
છૂટી લી હું હાવ.
આપણે રાહુલભાઈ પાસે આવી. રાહુલભાઈ રાહુલભાઈનું કામ બહુ સારું છે. જો
ખાવા ચાલે.
<laughs> આવો દાદા આવો. રાહુલભાઈ હાલો હાલો કરો. બસ રાહુલભાઈ વધી જાય છે કામકાજ. બસ હાલો તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી લો. હા, આપણે બીમ ભરાઈ નાખી. હાલો તો જો અત્યારે તો લગભગ સાઠ પાંઠ ટકા saleb ભરાણો છે. જો હજી કામકાજ પૂરી જોઈશમાં ચાલુ છે અને તડકો બહુ છે, કારણ કે ગરમી જેવી છે, વાદળછાયું વાતાવરણ છે. હા, પોરો ખાધો છે, હુકમ પોરો ખાધો એ આપણને ખબર નથી. લીપ તો ચાલુ છે કમ્પ્લીટ. ઓલો બાળક કેવો નાનો નાનો નાય બિચારો. જો જયસુખભાઈ થાકી ગયા છે એવું લાગે છે. થાકી ગયા જયસુખભાઈ?
ના ના, એ માલ ને વાટે માલ વાટે.
હા, માલ વાટે બેઠા છે. જો આ બે ભાઈ કરણ અર્જુન છે. હવે જુઓ, સલાહ અહીંયાનો છે, ગોપાલભાઈ નો, ગોલાભાઈ નો. કરી દેતા પાર્સલ લઈ લો, કામ કરો એટલું. જો આ પાર્સલ રહેવું ન જો કસરું ખાય ફોન થઈ.
કયો છે?
તો જો અહીંયા અમારે અતુલભાઈ નું કામ સુપર કામ છે અતુલભાઈ નું. અહીંયા થોડો કડક માલ નાખવો પડે, કારણ કે ઢાળમાં અહીંયા દાદરનું કામકાજ ચાલુ છે. બાપભાઈ અમારા લાઇટ ફિટિંગ વાળા પર છે અમારે બાબુભાઈ.
એક જ બાકી છે.
હા, બાબુભાઈ નું કામ એટલે સોલેડ હો ભાઈ. જોવો તમે તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હજી થોડોક બાકી છે, કારણ કે ચાલીસ પિસ્તાલીસ ટકા જેવો બાકી છે. જોવો તમે, કારણ કે માલ વાટે બેઠા છે અને પાણી થોડુંક થોડુંક ધીમું આવે છે એટલે તો.
તમે રિઝલ્ટ મારું કેમ સારું લાગે
હે
શૂટિંગ ફેર પડી જાય એવું ભાઈ. એનું હેન્ડલ મારો. હા, શાંતિ રાખો કે.
તો આપણે જો એ છીએ અત્યારે ઘરે અને આખો દિવસ આજે એમાં, કારણ કે અઢી ત્રણ વાગી ગયા હતા સ્લેબમાં ને સ્લેબમાં તો થોડોક બાકી હતો અને થોડીક મજા બગડી ગઈ હતી, એટલે આપણે વહી છીએ અત્યારે ઘરે અને ઘડીક સૂઈ ગયા હતા, આરામ કરી ગયા હતા, કારણ કે તડકો બહુ હતો અને ગરમી તો આમ એવી ગરમી હતી ને ઉપર તડકે રહેવાનું એટલે આમ માથું ચડી ગયું હતું, મજા જેવું બગડી ગયું હતું, એટલે ઘરે આવીને આપણે સીધા સૂઈ જ ગયા હતા. અને ખાધું તો આપણે રાજુભાઈ ત્યાં ખાઈને સીધા જ બપોરા કરીને પછી આપણે ઘડીએ ઘડીક ઘરે આરામ કર્યો. આરામ કરીને જો જાગ્યા અને થાક એવો લાગ્યો છે તો આજ વહેલા હારે સૂઈ જવાનું છે. તો બસ બીજું તો કાંઈ નહીં. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને ચેનલ ઉપર ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને ખાસ કરીને થોડોક થોડોક બધા સપોર્ટ આપજો તો આપણી ચેનલ મોનિટાઈઝ થઈ જાય. અને તો આનો વ્લોગ કરીશું આપણે પૂરો અને હવે મળીશું આપણે નવા વ્લોગમાં. જય માતાજી, જય મોગલ, મહાદેવ મહાદેવ. ચાલો તો બાય.